પૂજન વસોયા ત્યાંથી ચાલતા નીકળતા હતા તે વખતે ત્રણ આરોપીઓ એક ફોર વ્હીલ ગાડી લઈને આવેલા અને આ ફરિયાદીને બળજબરીથી ગાડીમાં બેસાડી દીધેલા અને પછી શીલજ બ્રિજ ચડીને સામેની સાઈડે અવાવરું જગ્યાએ લઈ ગયેલા અને ફરિયાદીને મોઢાના ભાગે માર મારેલો અને એને જોડેથી મોબાઈલ લઈ લીધેલો અને ફરિયાદીના મોબાઈલમાંથી આરોપીઓએ એનું જીપેમાંથી ચાલીસ હજાર રૂપિયા આરોપીના જીપે એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી દીધેલા. આ બાબતે ફરિયાદીએ પહેલાં સો નંબર ઉપર ડાયલ કરી પોલીસને જાણ કરેલી અને ત્યાર પછી એમને આ ત્રણ અજાણ્યા આરોપી વિરુદ્ધ ફરિયાદ આપેલી. પોલીસે તપાસ કરેલી અને તપાસ દરમિયાન આ આરોપીઓ એક સ્વપ્નિલ દેસાઈ, આર્યન દેસાઈ અને આયુષ રબારી હોવાનું જણાતા ત્રણેય આરોપીઓની અટકાયત કરેલી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.